સાબરકાંઠા જિલ્લાના તલોદમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની શોભાયાત્રા ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકા ખાતે આજે 22 જાન્યુઆરી રામ મંદિર 500 વર્ષ પછી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તલોદ નગરજનો દ્વારા સ્વયંભૂ બંધ પાડી ટીઆર ચોકડીથી બજાર અંબેમાના મંદિર સુધી રામ ભક્તો, ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર તથા વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં વિશાળ જનમેદની સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજે સાઉન્ડ સાથે ભગવાન શ્રી રામની ભગવાધારી સોફા સાથે જય શ્રી રામના ઘોષથી નગરજનો દ્વારા કાઢવામાં આવી. અંબે માતાના મંદિરે પહોંચી આરતી ઉતારવામાં આવી, પ્રસાદી લઈ ધન્યતા અનુભવી. સિંધી સમાજ તથા તલોદ નગરજનો દ્વારા શોભાયાત્રાળુ માટે શરબતની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી. સમગ્ર તલોદ નગરજનો દ્વારા જાહેર માર્ગો, દેવ મંદિર અને ઘરે ઘરે દિવાળી જેવો માહોલ અને દીવડાથી ઠેર ઠેર પ્રકાશિત થતા તલોદ મિની અયોધ્યા જેવું આકર્ષણ ઊભું થયું હતું. બજારમાં ધજા ફરકતી હતી અને ભગવાધારી ઠેર ઠેર જાહેર માર્ગો અવધ નગરી તરીકે ઓળખવામાં આવી હતી. સતત 3 દિવસથી બજારમાં દીવા પ્રગટાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, તલોદ.